સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણામાં આરોગ્ય શાખાના આંકડાઓએ સૌને ચોંકાવ્યા. ગર્ભવતીના આંકડામાં ચોંકાવનારો ઘટસ્ફોટ. એપ્રિલ 8 ડિસેમ્બર સુધીમાં 341 સગીરા ગર્ભવતી બન્યાનો ખુલાસો. ગર્ભવતી 341 સગીરા 14થી 17 વર્ષની હોવાનો ખુલાસો. 14 વર્ષની બે અને 15 વર્ષની 24 સગીરા ગર્ભવતી બન્યાનો ખુલાસો. 16 વર્ષની 76 અને 17 વર્ષની 229 સગીરા ગર્ભવતી બન્યાનો ખુલાસો. તો મહેસાણામાં આરોગ્ય શાખાના આંકડાઓએ સૌને ચોંકાવ્યા છે. ગર્ભવતીના આંકડામાં ચોંકાવનારો ઘટસ્ફોટ.
એજ વાઇઝ મેં જે આપને બ્રેકઅપ આપ્યું એ પ્રમાણે ટોટલ સૌથી વધારે જે આપણું એજ ગ્રુપ છે એ ઓલરેડી સૌથી ઓછું તો આપણું જે 12 13 વર્ષ, 13 19 વર્ષના અંદર તો આપણું એક, 13 વર્ષમાં એક પણ નથી, 14 વર્ષના અંદર બે છે, 15 વર્ષના અંદર 34 છે, 16 વર્ષના અંદર 76 જણા છે અને 17 વર્ષના અંદર 229 છે. આ ત્રણેયનું બધાનું ટોટલ કરીએ તો ટોટલ 341 જણા. તો દરેક તાલુકા દીઠ હું જો તમને ફિગર આપું તો બેચરાજીના અંદર 17 જણા છે, જોટાણાના અંદર 16 જણા છે, કડીના અંદર સૌથી વધારે હાઈએસ્ટ 88 જણા છે, સેકન્ડ હાઈએસ્ટ મહેસાણાના અંદર 80 છે, ખેરાલુના અંદર 19 છે, ઊંઝાના અંદર ટોટલ 20 જણા છે, વડનગરના અંદર 24 છે, વિજાપુરના અંદર 28 અને 26 જણા વિસનગરમાં. ટોટલ 341.